નવરાત્રી સિનિયર સિટીઝનોનું મહાઆરતી સાથે કર્યું સન્માન અમદાવાદ ખાતે નવરાત્રી સુરેશચંદ્ર શાહ અને તેમના પરિવારે અઠાવન જેટલા સિનિયર સિટીઝન લોકોને સન્માનિત કરી સમાજમાં અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે આજનો યુગ એટલો ઝડપી આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને બાળકો તેમના માતા પિતાને તડછોડી વૃદ્ધાશ્રમ ખાતે મૂકી આવે છે તેવા લોકો માટે અમદાવાદના ભાવિન શાહ અને પરિવારે લપડાક મારતા સમાજમાં એક ઉદાહરણ આપ્યું છે વાત કરીએ તો ઘાટલોડિયા ખાતે આવેલા નિર્માણ રહેતા શાહની જેમને આઠમના રોજ મળેલ આરતીના લહવાને સ્વીકારતા તેની સાથે ફ્લેટમાં રહેતા એકસઠ વર્ષીય ઉપરના તમામ વૃદ્ધ લોકોમાં મા જગદંબાની મહાઆરતી સાથે સન્માન કરી ઉત્તમ કાર્યનું ઉદાહરણ આપ્યું હતું તમામ સિનિયર સિટીઝનને એક છત નીચે એકત્રિત કરી તેઓને રજવાડી સાફા પહેરાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ દીવાઓ સાથે મહાઆરતી કરવામાં આવી હતી આરતી બાદ આ પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ વડીલ વૃદ્ધોને સાલ ઓઢાડી અને ગિફ્ટ આપી સન્માનિત કરતા આશીર્વાદ મેળવ્યા હતા તો બીજી તરફ તમામ સિનિયર સિટીઝન દ્વારા પણ આ પરિવારને અઢળક આશીર્વાદ પાઠવ્યા હતા અને આ વિચાર બદલ અને કરેલ કાર્યને ઉત્તમ ગણાવી સરાહના કરવામાં આવી હતી સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ ભાવિ સુરેશ ચંદ્ર શાહ છે અમારી આ નિરલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી હું બે હજાર ત્રણ રહેવા આવ્યો દર ફેરી માતાજીના ગરબા થાય છે પણ આ ફેરી સમગ્ર વડીલો સોસાયટીના રહીશો અને કમિટીના ચેરમેન લોકોએ કમિટીના ચેરમેન લોકોએ સારી રીતે ઉજવવાનું નક્કી કર્યું અને એમાંય વિશેષ માતાજીની આરતી આઠમની ઉઠામણી થાય છે એમાં મને લાવો મળ્યો માતાજીને આરતી ઉતારવાનો તો મને અને મારા પરિવારને એક સારો વિચાર આવ્યો કે ભાઈ સોસાયટી આટલી બધી સરસ છે સરસ રીતે વડીલો બધા ભેગા થઈને રહીએ છીએ તો અમે પણ એક વડીલોનું બહુમાન કરવાનું મને ઈચ્છા થયું અને મારા પરિવાર તરફથી ભાવિન સુરેશન શાહના પરિવાર તરફથી લગભગ અઠ્ઠાવન સિનિયર સિટીઝન જે એકસઠ વર્ષને ઉપરના હોય એ લોકોનું મારા પરિવારે ફૂલ ગચ્છો ગીત સાલ બધી રીતે એક બહુમાન કરવાનું અમે સારું આયોજન કર્યું છે અને માતાજી ની કૃપાથી સૌ વડીલો સોસાયટીના રહીશો અમારું પરિવાર બધું સારું સુંદર આનંદમય રહે એવી માતાજીને અમે સારા દિવસે પ્રાર્થના કરીએ છીએ વડીલો એટલે એવું છે મને પોતાને બી મને પોતાને બી સાઠ વર્ષ પૂરા થયા ત્રેવીસ સપ્ટેમ્બરે મને સાઈઠ વરસ પૂરા થયા સાઈઠ માં હું આવ્યો છું સાહીઠ વર્ષની લાઈફમાં કેટલા ચઢાવ ઉતાવ દરેક પરિવારે દેખ્યા હોય છોકરાઓમાં દેખ્યા હોય ભણતરમાં કર્યા હોય વિદ્યાર્થીમાં કર્યા હોય પણ એનાથી વિશેષ મને એવું થયું કે મહેશ સાહીઠ વર્ષ જેવી રીતે ગુજાર્યા છે એવી રીતે અમારા વડીલોએ એ ગુજાર્યા છે વડીલોને સારી રીતે બહુમાન આપીએ અને વડીલોનું સારું સ્વાગત કરીએ એવી ઈચ્છાથી અમે આ સ્વાગત કરીએ